Bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામની હદમાં આવતા શ્રીજી વિલા સોસાયટીમાં 2 વર્ષથી ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે, જેના કારણે સ્થાનિક રહીશો ભારે ત્રાસદાયક સ્થિતિ અનુભવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ નાના બાળકોને શાળાએ જતા ગંદકી ભર્યા પાણીમાંથી પસાર થવું પડે છે. આ સાથે જ આવતા જતા વાહન ચાલકોને પણ પાણીના કારણે સ્લીપ થવાનો ભય સતાવી રહ્યો છે. જોકે છેલ્લા 2 વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમની રજૂઆત તંત્ર કે પછી ગ્રામ પંચાયતમાં ધ્યાને ન લેવાતા આજરોજ શ્રીજી વિલા સોસાયટીના સ્થાનિકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને 2 દિવસની અંદર આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ સાથે જ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાની પણ તૈયારી દર્શાવી છે.
અમારો પ્રશ્ન છે, અમે શ્રીજી વિલા પાસે એપલ પ્લાઝા નામનું જે કન્સ્ટ્રક્શન છે એનું કાયમ માટે ડ્રેનેજ અને વોટર ઓવરહેડ વોટર એન્ડ છે એ કાયમ માટે ઓવરફ્લો થાય છે. એનું બધું જ પાણી અમારા 60 ઘરને પ્રભાવિત કરે છે અને બધા જ બાળકોને મચ્છરજન્ય રોગો થાય છે. આનું વહેલી તકે નિવારણ લાવવા વિનંતી. જો વહેલી તકે નિવારણ નહીં લાવે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
એપલ પ્લાઝાનું ગટરનું પાણી ને ઓવરહેડ ટાંકીઓનું પાણી અમારી સોસાયટીમાં લગભગ 2 વર્ષથી કન્ટિન્યુ ચાલે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકોનો કોઈ નિકાલ લાવતા નથી એ લોકો. અને અહીંયા એ લોકોને અહીંયા પાણી નીકાળવા માટે અહીંયા સાઈડમાંથી હોલ આપેલા છે એ લોકોએ. ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબને રજૂઆત કરી છે, અમે રૂબરૂ બી આ ભાઈને મળવા આવ્યા છે અત્યારે, છતાં પણ એ કોઈ હવે જવાબ આપતા નથી.